Everyone, very good morning, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Welcome to our another vlog. તો મસ્ત નવા વ્લોગમાં સ્વાગત છે.
ઓય, કેવડો સીધો આવ્યો.
બોલો, આપણે હજી તો સ્વાગત કરવી ને ત્યાં તો આ ભાઈ અમારે પહોંચી જ જાય હો બોલવા, એ કે કેવડો મોટો ચીપડો આવ્યો. તો સરસ મજાની મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે અને અમારે તુલસીમાં જો મસ્ત ખીલા છે અત્યારે તો ઉપર માંજરે થોડા થોડા આવવાનું શરૂ થઈ ગયા છે. ઉનાળો છે તો વેલ ને બધા પાંદડા ને બધું મસ્ત છે, લીલું લીલું. બે પાંદડા જો આમાં થઈ ગયા છે, પેલા કરમાઈ ગયા હોય એવા એવું છે. ને ખાટલાને સાડી ચડાવી હતી, બધું કાઢી લીધું છે, કેમ કે વચ્ચે છે ને જો અહીં ખાડો થઈ ગયો છે ખુલ્લું ખુલ્લું, એટલે બધું સરખું કરવું પડશે.
એ એ ભાઈ, એક જોડે
હું એક આપું?
એ ચોકલેટ થઈ દે ભાઈ. એ ભાઈ,
એમાં એવું છે, કાલ છે ને સપ્તાહમાં કેટલી બધી ચોકલેટ આવી ને, કાલનો બ્લોગ જોયો હોય ને તો એમાં છે ને ભાઈ રમતા હતા ચોકલેટથી, અને આજે મેં મૂકી દીધી તો ભાઈ ચોકલેટ ગોતે છે. ખવાય કોઈ ચોકલેટ ગાંગુડી?
એક ચોકલેટ જેવું ખાલી પકડી
હે ના રે ના, આપણને પેલા એમ કે હું ખાલી પકડી રાખીશ, પછી તો આપણે તો ક્યાંય કામ કરતા હોય ભાઈ તો શું કહેવાય, તોડી લઈ જાતે કા ચોકલેટ ખોલી લે ને તું જાતે, બહુ ભાવે ને તને.
દેરું પકડી રાખ.
અને આવા ડબલું કેટલો ટાઈમ રાખવાનો સાથમાં?
ના ના, દેર દેર
આ ડબલું કેટલો ટાઈમ રાખવાનો?
દસ મિનિટ.
બે ત્રણ દિવસથી હમણાં ડબલું જ આવેલું છો.
ચોકલેટ જેવું પકડી રાખ, પકડી રાખ.
હે દાંદુ. ચાલો, કામ બધું બાકી છે, પેલા આપણે કામે વળગીએ ને પછી પાછા મળીએ. ગરમી એમ તો ઘણી બધી છે અત્યારે, ધીમે ધીમે હજી ગરમીનું પ્રમાણ વધશે એવું લાગે. હું ને ધર્મ આવી ગયા છીએ ટેરેસ ઉપર કબૂતરને મગ નાખવા. હે ને ધર્મ? અહીંયા આવો આ બાજુ. ફરી આવ્યા? આજ તો ધમકો કે બહુ ચણ નાખીશ જો, લાય થોડાક નાખવી. ઠીક એટલે આમ. હમ બસ બસ બસ, અહીંયા અહીંયા એટલા બધા છૂટા છૂટા નહીં, અહીંયા અહીંયા નાખ દે, અહીંયા આ બાજુ ધર્મ, આ બાજુ, બસ આ બાજુ નાખ દે, બસ ન્યા ન્યા નાખ દે. ઓકે, બસ બધાય નથી નાખવા આજ, કહું બહુ જાજી ચણ નાખીશ જો, તો કાલ પાછા થોડાક નાખી જશ.
તો ગાઈસ મસ્ત જો બાળકોને ખવડાવી પીવડાવી લીધું છે અને અમારી મમ્મી જો આંબલિયાના શોખીન છે, તો એણે જો મસ્ત આંબલિયા શેક્યા કેટલા બધા. આમ તો જો રસોડા ઉપર બહુ એ આંબલિયા ખાય, કપડાં ધોતા ધોતા, અને એમ એને નડતા નથી પાછા, એટલે કેટલા બધા શેકા જો સરસ છે ને.
અમે લગાવાયો, અમે લગાવ.
અમારા આવી ગયો જો આંબલિયાનો શોખીન. હું આંબલિયા ખાવા આંબલિયા ખાવા કરશો, લેતો નહીં. અને બાળકો જોવા બેસી ગયા છે. જેઠાલાલ કેમ ભાઈ ની આંતરિક મૂલ્યાંકનનો છેલ્લો દિવસ ને? શું ખાશો? દાડમ? ઓકે, કેવી મજા આવે છે પરીક્ષામાં? આવડી જઈશ બધું? નીલનું મોઢું જ જો આમ આમ કરતો ભાઈ, હવે ડોકી ખડી જાહે ક્યાંક.
અંદા અંદા એ દેખ, એ દેખ મેરા.
ના ના, નહીં લેવું ન કરાય, લાગે પછી તમને ઝટકા લાગે તો ખબર પડે, બરોબર ને?
મમ્મા, એ માતા મામા. સ્ટાર્ટ.
જો ગાઈસ મસ્ત મુલતાની માટી લગાવી લીધી છે. મમ્મી ક્યાંક ડાકોરથી ત્યાંથી લાવ્યા હતા ને, કેમ ઘડીક મને લગાવી. મમ્મી ડાકોરથી ત્યાંથી લાવ્યા હતા ને, રાજમાં રાજમાં આવી ગઈ તો મેં પોતું મારું છું ને ત્યાં લગાડી લો, પછી પોતું મારી લો ને ત્યાં સુકાઈ જાય, એટલે વચ્ચે બોલવું નહીં કાંઈ નહીં, સીધું ધોઈ લેવાય. મસ્ત લાગે છે ને? જો મસ્ત ગ્લો આવી ગયો છે ચહેરા ઉપર. ખાલી બસ પોતું માર્યું ને એવું વીસ થી પચીસ મિનિટ જ રાખ્યું, અને પાર્લરના ખર્ચા કાંઈ આપણે કરતા નથી. તો મુલતાની માટી મને હાથમાં આવી ગઈ તો મેં કીધું લગાડી દઉં. મુલતાની માટી અત્યારે બહુ ઠંડી મસ્ત, એમાંય દૂધ નાખીને લગાવો ને તો સ્કિન સરસ થઈ જાય, કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈસ જમવા. મસ્ત રોટલી, ચોળીનું શાક, છાશ એવું બધું મસ્ત તૈયાર થઈ ગયું છે.
આમ ફોન દો.
અમારા ધર્મભાઈ જો દહીંના લપેડા કરી દીધા. એ નીલને મૂકવા ગયો ને ત્યાં રસ પીને આવ્યો, પછી તળેલી રોટલી નીલને નાસ્તામાં કરી દીધી તો એણે ખાધી. એટલે હવે આ રોટલી નહીં ખાય, હવે કાંઈ આ ભાઈ ભૂખા નહીં રહે એવું છે હવે. હે ને ભૂખ લાગી છે? હે અય ભૂખ લાગી છે? નથી લાગી? હવે એને ભૂખ નથી લાગી. આપણે કાંઈ નહીં, ચોળીનું મસ્ત શાક ને બધું ખાઈ લઈ, સરસ કેરી ને એવું. તો ગાઈસ પાંચ વાગી ગયા છે, હું જાગી ગઈ છું. અમારા ધર્મભાઈ સૂતા છે અને તડકો બહુ જ છે. જો મસ્ત તડકો છે. અમારે પોતાય નીચે પડી ગયા. <laughs> લસણ તપે છે અને સાબુદાણાના જે ટમેટાના ગાંઠિયા પાપડ પાડ્યા હતા એ તપે છે સરસ. કાંઈ નહીં, ધર્મભાઈ સૂતા છે ને હું જાગી ગઈ છું. તો કપડાં સકેલાઈ ગયા છે, ઇસ્ત્રી બાકી છે. તો ધર્મભાઈ ભલે સૂતા, નીલને લેવા ગયા છે પપ્પા, તો એ લઈને આવે આવે ત્યાં સુધીમાં આપણે ફટાફટ પહેલાં ઇસ્ત્રી કરી નાખીએ. બસ ખાલી ઇસ્ત્રી દે છે જો, બાકી તો મસ્ત ચોખ્ખું કમ્પ્લીટ કરી જ નાખ્યું છે એવું છે. તો ચાલો ફટાફટ પહેલાં ઇસ્ત્રી કરી લઈએ અને પછી આપણે મમ્મી ગયા છે કથામાં, ત્યાં જવાનું છે.
કેમ કે રોજ છે ને પછી મોડું થઈ જાય, એટલે આજ કપડાં સકેલાઈ ગયા છે. અને થોડીક વાર જઈએ, સત્સંગ ભક્તિ કરીએ, હવે મજા આવે. તો ફટાફટ ચાલો ઇસ્ત્રી કરીને પછી જઈએ.
અમારે તો બે ચકલી લેતે આવે.
ચાલો નાસ્તો કરવા. જો બે બેસી ગયા છે, એક સ્કૂલેથી આવીને શાક રોટલી ખાય છે.
રોટલી નો દીધી.
રોટલી ખાવી છે તારે? પણ રોટલી તું ભાઈમાંથી ખાઈ લે ને. હે ધર્મ, રોટલી ખાવી છે?
કાંદામ લે લે.
અરે ભાઈ બહુ કેરી કાંદા એ તો જો ચેવડો ને ચા ને એવું બધું લીધું છે. શું દઉં તને? રોટલી દઉં? હું જોઈ છે? હું પણ હું શાક જોઈ છે? શાક રોટલી ખાવું છે? કાંઈ બોલશે નહીં મોઢામાંથી, કાંઈ બોલે નહીં ને આપણને કેવું ખબર પડે એને હું ખાઉં છું નહીં. હવે વારે લગાડશે પાછા, એવું કરશે.
હે સખી વાત વીતી કહું મારી, મળવાટમાં કુંજ વિહારી. હે દસ વીસ સખા લઈ સંગે, પીળી પાઘડીઓ અંગે. દસ વીસ સખા લઈ સંગે.
તો ગાઈઝ વાગી ગયા છે પોણા સાત અને હું ને મમ્મી ને બધા સપ્તાહમાંથી આવી ગયા ફ્રી થઈ. સવા છે તો ઓલમોસ્ટ પૂરી થઈ જ જાય, કેમ કે પછી બધાને રસોઈ પાણી ને એવું બધું કરવું હોય. બધું કામ ઓલરેડી હું કરીને જ ગઈ હતી, ઇસ્ત્રી ને બધું, ખાલી વાસણ ચડાવવાના બાકી છે. વાસણ ચડાવી દઈએ અને સરસ મજાના દીવાબત્તી કરી લઈએ, બે કામ કરી લઈએ. મમ્મીને પૂછીએ આપણે રસોઈમાં શું બનાવવું છે. શું બનાવશું મમ્મી?
ભલે રીંગણાનું શાક ને બધા રોટલા ને મરચાં લાલ કરીને બધું.
ભાખરીને એવું કરી નાખવી.
હા, ભાખરી હું લેતી આવું છું સવારે. ભાખરી માંડવી.
હા તે વાંધો નહીં,
હું તો પીસી નાખવાની, આવતી ઓલા લેતી જાઉં.
હા, કાંઈ નહીં, લેતા આવજો, આવો.
આવું જ છું.
એ હા, તો એવું બધું બનાવવાનો પ્રોગ્રામ છે. બાજરાના રોટલા તો મને એમ છે એક થી બે જ થશે, પણ થશે ખરા. એટલે એવું કંઈક બનાવી નાખીએ હવે ને વાસણ ચડાવી દઈએ ફટાફટ. મેં છે ને મેં કીધું બ્લોગ ઉતારો આખરે, પછી રાહુલભાઈ આવે ને તો એ આઈપીએલ શરૂ કરી દે. આઈપીએલ શરૂ કરે ને એટલે પછી અવાજ ન આવે એવું થાય, ટીવી નો અવાજ ચાલુ હોય. તો મેં કીધું આપણે આવ્યા છે તો બ્લોગ ઉતારી લે, પછી એમ થાય રસોઈ પાણી ને એવું બધું કામ કરતો હોય જ તે એટલે.
તો ફ્રેન્ડ્સ, ક્યારેક ઘરમાં એવું બને કે ટીવીનો અવાજ વધારે આવતો હોય, બાળકોનો અવાજ વધારે આવતો હોય, એના લીધેથી જે હું કામ કરતી હોય અથવા હું બોલતી હોય તો એનું ક્યારેક શૂટિંગ મારે આ રીતે કરવું પડે ને ઉપરથી વોઇસ ઓવર કરવા પડે. તો આ રીતે મારે રસોઈનો સમય થઈ ગયો હતો, તો મેં પહેલાં સૌથી પહેલાં વાસણ બધાય સરસ મજાના ગોઠવી દીધા. વાસણ ગોઠવીને જ્યારે ભગવાનને યાદ કરવાનો દીવાબત્તીનો ટાઈમ આવી ગયો તો સરસ રીતે ભગવાનના દીવાબત્તી પણ કરી લીધા અને ત્યાં જ રાહુલભાઈ ઘરે આવી ગયા ને હું રસોઈ બનાવતી હતી અને મમ્મી અને નીલ છે ખાટલામાં જે પાટી હતી તેને ખેંચીને એકદમ મસ્ત કડક કરતા હતા. રાહુલભાઈ અને ધર્મ બંને બેઠા હતા અને પછી મેં રસોઈની તૈયારી શરૂ કરી દીધી. તો ભરેલા રીંગણાનું શાક છે, ડોડા છે અને સાથે આજે ભાખરી અને રોટલા બે વસ્તુ બનવાની હતી. જ્યારે ભાખરી અને રોટલા હોય તો મમ્મી રોટલા બનાવે, બાકી જો રોટલી અને ભાખરી હોય તો તમામ બધી જ રસોઈ મારા નામે હોય અને હું એકલી જ અત્યારે એવું બધું હેન્ડલ કરી લઉં છું. જ્યારે મારા મેરેજ થયા ત્યારે મને બહુ ટફ લાગતું હતું કે બધાની રસોઈ કરવી, બધાનું અલગ અલગ બનાવવું. મારા પપ્પાના ઘરે એવું નહોતું, ત્યાં બધા એક વસ્તુ બને તો જમી લે, જેમ કે બટાકા પૌવા બને તો બધા જમી લેતા. અહીંયા બધું અલગ અલગ બને એટલે મને થોડુંક વધારે લાગતું. ને ભાખરીને રોટલી તો ખાસ હોય જ તે, એક વસ્તુ તો ક્યારેય ન હોય. એટલે પછી ધીમે ધીમે ટેવ પડી ગઈ ને અત્યારે તો હવે આપણે ગમે એટલી રસોઈ હોય તો પહોંચી વળીએ. તો એમ સરસ મજાની ભાખરી અહીંયા બની ગઈ છે. ત્રણે ત્રણ ચૂલા શરૂ કરી દીધા છે. એક બાજુ ચા મૂકી દીધું છે, લાલ મરચાં શેકાય છે, ભાખરી બને છે. આમ સરસ રસોઈ બનીને રેડી થઈ ગઈ છે.
ચાલો ગાઈસ, જમવા મસ્ત રોટલો, શાક, કેરી, લાલ મરચું, ડીટીયું કપાઈ ગયું છે બિચારાનું, ટમેટા અને બધી વસ્તુ રેડી થઈ ગઈ છે.
રોટલો છે.
ઓલું સારું.
આપણે તો દૂધ લીધું છે, બાકીના બધા જો અમુક માણસ છાશ પીવે. હા હા, એ મોટા માણા કેટલી બેયને ટેવ પડાવી કે બે છે ને દૂધ પીવે, પણ ન પીધું એટલે ન પીધું. બધાયનું અલગ અલગ. હું પપ્પા ને મેહુલ દૂધ પી, મમ્મી ને રાહુલભાઈ ચા પીવે અને બે ટેણિયા છાશ પીવે. અત્યારે તો ઉનાળો છે ને, જો આખી બોગરી ભરી હોય ને બીજી નાની હોય તો છે ને ફિનિશ થઈ જાય, એટલું ઓલી છાશ પીવે.
હા, તો દૂધ હોત જ પીવે છે. પીશો ને ભાઈ તમુ તો.
શું પીવે એ ફહલાવો ક્યારેક તો વળી પીવું હોય પીવે, ધડે હોય તો, નહીતર એ દૂધ ન પીવે.
હાલમાં દીકરો આવીને દૂધ પીએ જાય. પેતામ
અરે એક છોકરો કે ક્યાં મળે સી કે મને જ્યો ને જ્યો, મેં કીધું તો અહીંયા નથી સર કથા મળતું હતું.
ન્યા આ તો જામફળનું જ્યુસ એ ઓયલું આવે એવું ન હોય,
હા, મેં દીધું તું.
એવું જ હતું,
એવું નહોતું, પણ હશે નાની બોટલ હતી,
બોટલમાં આવે.
આવડી હતી.
નાની બોટલ આવે ને એ હતી. કેમ થયું પપ્પા, ગાડી રિપેર થઈ ગઈ ને?
રેડી થઈ ગઈ.
મસ્ત. કેટલા કીધા કંપની વાળાએ?
કંપની વાળાએ બાવીસ હજાર કીધા હતા, અહીં પ્રાઇવેટમાં કરાવ્યું તેતાલીસો રૂપિયાનું બિલ થયું.
કાંઈ નહીં, પણ થઈ ગઈ ને કમ્પ્લીટ.
હા,
ગાડી વગર ક્યાંક જવું હોય ને તો એ બહુ કેવરાવે. હવે નીલને મૂકવા પાછું મારે જવું જોશે ને.
સાકો કંઈક લઈ તો
નીલનું મોઢું જો આમ જો, એને ખાવા ટાણે છે ને ખાય નહીં, અને પછી હું ફ્રી થાવ ને એટલે ખાવું ખાવું કરે, ત્યારે મારો મગજ એટલો વયો જાય ને વાત જવા દે.
બટકું બટકું દેતા જાય.
બાકી આખો દિવસ હું એને કાંઈ ન કહું, પણ જમવા ટાણે જમે નહીં અને પછી ખાવું ખાવું કરે એટલે મને જરાય ન ગમે.
હાલો,
જો ગાઈઝ, અમારા ઘરની છે ને રાત્રે બાર વાગ્યાની મસ્ત વાત સાંભળો. કયો તો મમ્મી, શું થયું તું?
એમાં એમ થયું, બાર થયા ને એટલે મેં કીધું એસી બંધ છે તો બાયણું ખોલ, બાયણું ખોલ.
આ રૂમની જ વાત છે હો, આ જ રૂમમાં.
તે બાયણું ત્યાં કે બે ત્રણ વાર ખોલ્યું તો ખોલ્યું નહીં.
હા, પછી
પછી મેં લાય આજે આને બાયણું ખોલ. મેં અંદરથી મેં બાયણું ખોલ એટલે અંદરથી લોક થઈ ગયો. કે
મેં ત્રણ ચાર વાર ખોલ્યું ને તો ખુલ્યું નહીં. મેં કીધું ઠેક સલુભાઈ, મેં કીધું બાવણું આજે બંધ કરીને હુતા છે બે બહુ મેં આવજા આવજા કરતા હશે ને, મને એમ જ થયું. ઘડીક છું ને ત્યાં મેહુલના ફોનમાં રિંગ વાગી કે સલૂન ફોન છે. મેં કીધું એનો કેમ બાજુના રૂમમાં જ ફોન આવે, એમ થયું.
તો તો ઘર વળતા હતા.
મને કઈ ખબર નહીં.
હા,
અને પછી મેં પા કીધું લે, પછી બધાને ભેગા કર્યા, ઉઠો આ લોક તો
રાહુલભાઈ કે કે પપ્પા કે હું છું કે ખોલ ને, કે હું છું ખોલ ને, કે મેહુલ ને કે કે ચાવીથી ખોલે. મેં પપ્પાને નહીં ખબર હોય ક્યારના ચાવીથી ખોલવીશ, પણ ખોલવું જોઈએ ને.
એટલે આ બે નીકળ્યા જોરથી દીધો ને દોંડે ફેસી સાઈ
હા, જો આ લોક, આ લોક હતો ને પાછળથી દેવાઈ ગયો. પછી તો અહીંયા જે આ ઠેચી હતી ને એ પછી તોડી નાખી. જો અત્યારે કાંઈ નથી, જો કાંઈ નથી, નહીંતર અહીંયા અહીંયા સુધી આવી જાય બહાર, પણ અહીંયાથી પાછળથી જો આ ઠેચી દેવાઈ ગઈ ને આમ તે લોક થઈ ગયો. તો આ એમનું રહ્યું છે શોનું, વળી સ્ટોપર છે તે સારું છે, ક્યારેક દેવું હોય તો. એવું થયું પછી કા રાતે બાર વાગે બાજુવાળા આવ્યા અને
તો અહીં બાર વાગે પાના પકડ લઈને કર્યું તા તો પડી ફેસી તે તૂટી ગઈ.
હા રાતે પછી છે ને બાજુવાળા આવ્યા અને પાછું પકડ ને એવું બધું બધું અહીં અંદર હતું રૂમમાં, બહાર કાંઈ નહીં, ખોલવું કેમ?
લે બે આમ જો હાથ જો.
પછી રાહુલભાઈ વચ્ચે પેચું મારીને પકડથી બે ત્રણ વાર આમ ઠપકાર્યું.
અને આમ જોવો અમારા છોકરાને પગ દુખે છે, કે છોકરો હાલી નહીં શકે, ઘાયલ થઈ ગયો.
ઘાયલ થઈ ગયો છે.
હવે આને કઈક કઈક લઈ દેવું જોઈએ, અને કઈક લઈ દેવું જોઈએ, કઈક બિસાડાને તા અને આને ઠંડક કરવી જોઈએ.
આમ તો દાદા હું કેસ ઘાયલ થઈ ગયા. કેડબરી તો દીધી,
કે બળી દે.
ઠંડક કરવા ઠંડુ પાણી દઉં.
હા જો, હા
નહીં, કેમ બોલી નહીં કે બળી
પેટમાં જો બિસાડાને છે ને હજી ભૂખ છે જો.
કેડબરી દે,
હમ
ભાખરી પડી, ભાખરી ભાખરી પડી છે.
લઈ દી.
બોલાજી દે.
બતાવી વાગ્યું છે તે લે ચડ્ડો પહેરી નો નીચે જાતો, કેટલી વાર કીધું લેંઘી પહેરવાની,
હા,
તે તે
તે ચડો પહેરાવ્યો તો અમારે લેંગી પહેરવી હતી.
પણ આપણે અત્યારે જવાય જ નહીં, મોટા મોટા રમતા હોય ને એટલે. જે તો
કે બોલી દે.
દીધી બે વાર, હવે નથી. તો એવું થયું કાલ પછી રાતે બાર વાગે બ્લોગ નો એન્ડ કરી દીધો. અમે તો સુવા જતા, મેહુલ આવ્યા તો ઈ ફીટ પોણા બારે જમીન ઊભા થયા, તો જમીન ઊભા થયા ને પછી અમે હજી તો રૂમમાં જતા હતા, એવું બધું કર્યું, ત્યાં તો આવું થઈ ગયું. હે ભાઈ, ફ્રીજ તોડી નાખશો તમે. હું હું જોઈ લઉં, તું જા, હોય તો હું લેતી આવું હો, જા.
કે બોલે.
તો એવું થયું ને બધાની કોમેન્ટ બહુ આવી છે સરસ, એ આપણે હમણાં વાંચશું કે કોની કોની કઈ કઈ છે. એક બેનની કોમેન્ટ છે, એ મને કેટલા લોંગ ટાઈમથી કોમેન્ટ કરે છે, એની વિશે આજે આપણે વાત કરવાની છે. મારે પોતું બાકી છે, એ પોતું મારી લઉં પછી આપણે વાત કરીએ. તો ગાઈસ સરસ મસ્ત મસ્ત મજાની બધાની કોમેન્ટ આવી છે, એ વાંચીએ આપણે. અને જે એક કોમેન્ટ ઉપર વાત કરવાની છે કે જે ઘણા બધા બ્લોગમાં આવે છે, તો એ વિશે તે વાત કરશું. સૌથી પહેલા સૌથી પહેલી કોમેન્ટ છે પ્રતીક્ષાબેનની કે પૌવા મસાલામાં નથી આવતા, તો આ પૌવા મસાલામાં નથી આવતા, ચોખાના પૌવા. જ્યોતિબેનની કોમેન્ટ છે, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, અમે કાલે જ બનાવીએ સાબુદાણાના પાપડ. તો સરસ જ્યોતિબેન, તમે અમારી સાથે સાથે બનાવી જ નાખ્યા. અને જ્યોતિબેનને પૂછ્યું હતું કે દ્વારકામાં કેવો તડકો છે, વેકેશનમાં અવાય કે નહીં, તો કંઈક પ્લાનિંગ કરીએ. પ્રતીક્ષાબેન કહે છે સાબુદાણાની વેફર મસ્ત છે, મસાલાનું કામકાજ રેડી. હા, મસ્ત વેફર પડી ગઈ છે, આજે મેં એક તળી હતી તો સરસ લાગી, હજી થોડીક તપાવી છે અને મસાલાનું કામકાજ બધું પતી જ ગયું છે ઓલમોસ્ટ, હવે ઘઉં બાકી છે. કાઠિયાવાડી ટેસ્ટમાંથી છે કે સરસ પાપડ બનાવ્યા, તો thank you. પ્રતીક્ષાબેન પૂછે છે કે લાઈવ ક્યારે આવો છો, તો જ્યારે પણ આપણે લાઈવ કરશું ને ત્યારે એક શોર્ટ વિડીયો મૂકી દેશું, કેમ કે એમાં એવું છે જો બાળકો હોય આખો દિવસ એટલે લાઈવ ન થાય, વચ્ચે વચ્ચે બોલતા હોય, અને બપોર વચ્ચે ટાઈમ મળે તો ત્યારે બીજું એડિટિંગનું ને એવું બધું કામ હોય એટલે બહુ ટફ થઈ જાય છે, પણ તોય ક્યારેક કરશું ખરા. હમણાં થોડાક દિવસ પહેલા કરી હતી, મજા આવી ત્યારે. જ્યોતિબેન કહે છે સાચી વાત છે, ઘરના ધંધા હોય, બાળકો હોય એટલે લેટ ફ્રી થાય, અમે રાતે દસ વાગે ફ્રી થઈ જાય, જોબ છે એટલે. તો અમે તો પેલા સાડા આઠ નવે જ ફ્રી થઈ જતા, જોબ ઉપર બધા જતા ને ત્યારે, પણ હવે ઘરના ધંધા થઈ ગયા એટલે અત્યારે હું દસ વાગે ફ્રી થઈ, હજી હસબન્ડ આવશે, બાળકો રમીને આવશે ને ભૂખા થશે, એટલે બાર સાડા બાર તો પાક્કા, બાર તો કમ્પ્લીટલી પાક્કા, સાડા બાર થઈ જાય, ક્યારેક પોણા એકેય વાગી જાય, પણ બાર તો કમ્પ્લીટ પાક્કા. શરૂઆતમાં મને બહુ ટફ લાગતું, પણ હવે મને ધીમે ધીમે આદત પડી ગઈ. અને એક બેનની કોમેન્ટ છે, મારા ખ્યાલથી સંધ્યાબેન જ નામ છે, મારી બીજી ચેનલ છે રશ્મિ પાનસુરી, એમાં પણ કોમેન્ટ આવી હતી અને આમાં પણ કોમેન્ટ આવી હતી કે તમે ટોલાનું ફની બ્લોગ બનાવો. અને <laughs> એવું કહેતા હતા કે તમે શું ભાવ ખાવ છો કે બનાવો ને, તો હું ભાવ જરાય નથી ખાતી, પણ ટોલાનું ફની બ્લોગ કેમ બનાવવું મને જરાય આવડતું નથી એવું. હા, બીજી આપણે વાત કરીએ, હસી મજાક કરીએ, એ બધુંય થઈ જાય, પણ આ ટોલાનું ફની બ્લોગ કેમ બનાવવું મને સાંભળીને જ બહુ દાંત આવે છે કે એનું બનાવવું કેમ. પહેલી વાત તો ટોલા નથી માથામાં અત્યારે, હવે મારા ખ્યાલથી કોઈને નહીં હોય, પહેલા એ નાના હતા ને એ સમય હતો, એ બધું ગયું હવે. તો એ મારે કેમ બનાવવું, એટલે હું ભાવ જરાય નથી ખાતી, મને એવું નથી આવડતું. બીજું કંઈક કયો રેસીપી બતાવો આ તે, તો એ વાત અલગ છે. એક શોર્ટ વિડીયોમાં મને હવે નામ યાદ નથી, કદાચ હવે જયશ્રી રાજા કે એવું કંઈક છે, એમાં હતું કે ભાઈ ફરાળી પૂરીની રેસીપી આપો, તો એવું કંઈક આપીએ, પણ હવે આ કેમ બનાવવું ટોલાનું ફની બ્લોગ, તો એ તમે રહેવા દો, કોઈકના વ્લોગમાં હોય તો જોઈ લેજો. જો તમે એવી આશા રાખતા હોય કે હું જ બનાવું અને તો તમને જોવાની મજા આવે, તો એ હવે નહીં થાય એવું લાગે છે મને. તો કાંઈ નહીં, એ એક કોમેન્ટ હતી ને ઘણા સમય પહેલાંથી આવતી હતી, ઘણાય વ્લોગમાં એવી છે. મેં એકવાર તો આન્સર આપેલો છે કે ભાઈ ટોલા જ નથી તો ફની વ્લોગ કઈ રીતે બનાવો, પણ કાંઈ નહીં, એવું બધું છે. હવે તો મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો તમે બધા પણ. અને વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે મળીશું ફરીથી નવા વ્લોગ સાથે.